કાલે પેલા અમારા એક ભાઈ આદિવાસી આપણે આવ્યા હતા ભક્તોમાંથી, કે નહોતું કહ્યું કે શબરી બેઠી શું રટે રામનું નામ, એક દિન આવશે સ્વામી મારો અંતરનો. એ તો આપણી બાજુ ગવાય છે, એનું આવશે. એ ભાઈ આવ્યા છે કથામાં? આમાં કાલે આ ગાયું તું છે? એ છે ભાઈકુ છે? એ ભાઈકુ ક્યાં ગયો? ક્યાં છે? છે છે ભાઈકુ આવો, એ પ્યારે આવો આવો આવો. એ કાલે ગાતા હતા સરસ, આમ રાગમાં સરસ ગાતા હતા સાહેબ. હા, જો મને એ ખ્યાલ, એનો આકાર ખબર આવ્યો કે શરીર સારું છે એનું. આવી જાઓ, આવી જાઓ, અહીંયા આવો, સંકોચ નહીં રાખો. ભાઈકુ, હા, બહુ સરસ. 20 વર્ષથી કાર્ય કરે, પૂર્ણકાલ 20 વર્ષથી કામ કરે છે. હા, ધન્ય ધન્ય.
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
ક્યારે આવે રામ મારો,
ક્યારે આવે રામ.
રોજ સવારે શબરી ઝૂંપડી રે વાળતી,
રોજ સવારે શબરી ઝૂંપડી રે વાળતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી.
વહેલા આવો રામ મારા, વહેલા આવો રામ, વહેલા આવો
રામ મારા, વહેલા આવો રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
ભર રે નિંદરમાંથી ઝબકીને જાગતે,
ભર રે નીંદરમાંથી ઝબકીને જાગતી,
પાંદડું હલે ને જોવાને લાગતે,
પાંદડું હલે
ને જોવાને લાગતી.
રાતને દિવસ એમ જોઈ રહી.
વાટ.
રાત ને દિવસ એમ જોઈ રહી વાટ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
મનમાં ને મનમાં શબરી મૂંઝાણી.
મનમાં ને મનમાં શબરી મૂંઝાણી.
કેમ કરી રામજીની મહેમાની કરવી?
કેમ કરી રામજીની મહેમાની કરવી?
મીઠા મીઠા બોર વીણવાનું કરે કામ.
મીઠા મીઠા બોર વીણવાનું કરે કામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
એક દિવસ સોનાનો સૂરજ ઉગ્યો.
એક દિવસ સોનાનો સૂરજ ઉગ્યો.
શબરીની ઝૂંપડીમાં રામજી પધાર્યા.
શબરીની ઝૂંપડીમાં રામજી પધાર્યા.
ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા સિયારામ.
ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા શ્રી રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ.
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ? ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
હા હા હા, ભાઈ, અરે થેલો તો રાખો, થેલો તો હારે જ રાખો, થેલો ન મુકાય. શું નામ આપનું?
ભાઈકુભાઈ, ભાઈકુભાઈ પવાર.
બહુ સારું કામ કર્યું બાપા, ખુશ રહો. અહીંયા આવી જાઓ, સોફા ઉપર આવી જાઓ, ખાલી જગ્યા છે. અને થોડીક મારા શ્રોતાઓને વિનંતી કરું, જે નગરમાંથી આવે છે, જે બધા આવે છે, એ થોડીક આ લોકો જે છે એને આગળ બેસવાની વ્યવસ્થા કરે, એને થોડાક આગળ બેસવા.